ટીમ india ના પૂર્વ કેપ્ટન વિરાટ કોહલી આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં સુધારો થયો છે અને તેનો ટોપ 10ની યાદીમાં વધુ એક વખત સમાવેશ થયો છે. ચાર સ્થાન પરથી કૂદકો લગાવી તે નવમા સ્થાને પહોંચી ગયો છે. માર્ચ 2022 બાદ વિરાટ કોહલીએ ટોપ 10માં જગ્યા બનાવી છે. સાથે જ ટોપ 10માં સ્થાન મેળવનાર એકમાત્ર ભારતીય બેટ્સમેન પણ બન્યો છે, જ્યારે રોહિત શર્માનું સ્થાન 4 પોઈન્ટ ગગડી ગયું છે. મળતી માહિતી અનુસાર દક્ષિણ આફ્રિકા સામેની પ્રથમ ટેસ્ટ મેચમાં 38 અને 76 રનની ઇનિંગ્સના સાથે વિરાટ કોહલીએ રેન્કિંગમાં વાપસી કરી છે. તો બીજી તરફ દક્ષિણ આફ્રિકા સામેની બોક્સિંગ ડે ટેસ્ટ મેચમાં રોહિતે બંને ઇનિંગ્સમાં માત્ર 5 રન જ બનાવ્યા હતા, જેને પરિણામે ભારતીય કેપ્ટન રોહિત શર્માને મોટું નુકસાન થયું છે. તે 10મા સ્થાનેથી ચાર સ્થાન નીચે 14મા સ્થાને પહોંચી ગયો છે. તે પ્રથમ દાવમાં તે 5 રનમાં અને બીજી ઇનિંગમાં તે 0 પર આઉટ થયો હતો.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.